શ્રી ગણેશાય નમઃ આજે આપણે સાંભળવાનું છે સોમવાર સ્પેશિયલ શિવ શિવમાળા 108 મણકા સાંભળવા માત્રથી અર્થ ધર્મ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સાંભળતા પહેલા મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી મારા આવનારા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે ધન્યવાદ વીસ દિન માળા જે કરે સવાર બપોરને સાંજ સંકટ તેના દૂર થાય જરીના આપે આજ આધિ વ્યાધી ઉપાધિ હરે પરમ પાવન શિવસલ ભોલે શિવાય અષ્ટોતર સતનામ માળા મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય साचु सुखदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय वाञ्छितफलदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय ऋषिमुनि जपतानां नमः शिवाय ॐ नमः शिवाय ब्रह्माविष्णुच्चारेण नमः शिवाय ॐ नमः शिवाय પાર્વતીના પ્યારા નાથ નમ શિવાય નમ શિવાય નંદી ગણેશ જપતાય જાપ નમ શિવાય ઓમ નમ શિવાય નારદ શારદ ગાતા ગા નમ શિવાયમ નમઃ શિવાય તે ત્રીસ ગ કરોડ દેવતા જપતા જપ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ગાંધર્વકિન્ર ગાતા ગા નમહ શિવાય ઓ નમઃ શિવાય સાધુસંતન પ્યારાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મચાવો આઠે જામ નમહ શિવાય ઓ નમઃ શિવાય વિશ્વશકરનારણહાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય કૈલાસમાં ગુંજે એક નામ નમ શિવાય ઓમ નમ શિવાય અણુ અણુ મા ભોલે નો વાસ નમ શિવાય ઓમ નમ શિવાય શ્વાસે શ્વાસે જપ જો જાપ નમ શિવાય ઓમ નમ શિવાય અંત સમય આપે છે કામ નમ શિવાય ઓમ નમ શિવાય જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યાનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમ શિવાય અમર અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સોમ નાથ કહેવાય છે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકે ના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પ્રગટ્યા પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમ શિવાય નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નમઃ શિવાય નમઃ શિવાય અવંતિમા વિરજનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમ શિવાય નમઃ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમ શિવાય નમ શિવાય કુંભમેળા નુતીરથ ધામ નમઃ શિવાય ઓમ નમ શિવાય નામ નમ શિવાય ઓ નમ શિવાય મધ્યમા છે કારણાથ નમઃ શિવાય ઓમ નમ સહ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિંધ્યાચલના કારણ હાર નમ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વેજનાથ નો મહીમા પાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઊં નમઃ શિવાય ડાકીન વનમાવસિયાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભીમરાક્ષ સ્નેહણતા નાથ નમઃ શિવાય ઊં નમઃ શિવાય ભીમા ભીમાશંકરપ્યાથ નમ શિવાય નમઃ શિવાય અમર રાખ્યુત્યા રાખુ નામ નમ શિવાય ઓમ નમઃ શિવાય સેતુ બંધ સેતુબંધ ધામ નમ શિવાય ઓમ નમ શિવાય રામ નિભક્તિકારે નાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દારુક વનમ બિરાજેનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાયં નમઃ શિવાય અસુરો ના સંહાર્કનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દીનદુખિયાના પારણહાર शिवाय શિવાય ઓમ शिवाय શિવાય नगरी અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વેશર નો મહીમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરવાનું આ પે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગોમતી તપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રંકેશ્વરથી નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે શિવનો ધામ નમઃ શિવાયમ નમઃ શિવાય કેદારનાથ પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથ નો મહિમા અપાર નમ શિવા નમ શિવાય હરિદ્વાર હરિહર નો ધામ નમઃ શિવાય નમ શિવાય ઋષિકેશનો મહિમા અપાર નમ શિવાય નમઃ શિવાય દુષ્માની ભક્તિ શિવાય સ્વીકારિવાય નમઃ શિવાય અમર કર્યું નામ નમઃ શિવાય નમ શિવાય મહિમા અપાર નમઃ શિવાય નમ શિવાય જન્મ મરણ નામ નમઃ શિવાય નમ શિવાય ગિરનારણી ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમ શિવાય પાપ હરે ભવનાથ નમ શિવાયમ નમઃ શિવાય દર્શન કરતી પાવન થાય શિવાય શિવાય કુબેરેશ્વર નો અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેર ભંડારી પીઓ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કળિયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અષ્ટસિદ્ધિ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય નમઃ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર પદાર્થ આપે નાથ નમ શિવાય ઓમ નમ શિવાય અળસઠ તીરથનું પુણ્ય દેનાર નમ શિવાય ઓમ નમ શિવાય ચાર વેદ એક જ સાર નમ શિવાય ઓમ નમઃ શિવાય તે ત્રિશકરળ જપતાય જપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવ પદ આપે ભોલેનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય કામ ક્રોધ હણનારુનામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય માયા મોહન દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિએ જપ જો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમ શિવાયોં નમઃ શિવાય શ્રાવણ માસ કરતા જાપ નમઃ શિવાયમ નમઃ શિવાય શિવચરણો મા પામે વાસ નમઃ શિવાયમ નમઃ શિવાય ઇકો તરપેઢી તારે નાથ નમ શિવાય ઓ નમ શિવાય નિર્ધન ને ધન આપેનાથ નમ શિવાય નમ શિવાય પુત્રહીનને પુત્ર દિનાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય ગ્રહને પીડા દૂર કરનાર નમ શિવાય નમ શિવાય દારિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓ નમ શિવાય મહારોગ નો એકઈલાજ નમ શિવાય ઓ નમ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય નમઃ શિવાય અકાળ મૃત્યુ ટાળે નામ નમ શિવાય ઓ નમ શિવાય શિવ શિવસરણું આપેક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેમાં કાયર નું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વજીલ્યોને છોડી સવ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે જપજો જાપ નમ શિવાય ઓમ નમ શિવાય સંકટ માં આપે આરામ નમ શિવાય ઓમ નમ શ્રદ્ધા શ્રદ્ધાથી જપજો એક નામ નમ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ એક જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જળેશ્વર દાદા ના જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો શ્રી શિવ શંકર કી જય ઉમાપતિ મહાદેવ કી જય શ્રીરામચંદ્ર ભગવાન કી જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટ ભંજન દેવની જય ડોલો રે સબ સંતન કી જય શ્રી કાળ ભૈરવનાથ કી જય ઓમ જડેશ્વર દાદા કી જય નમ પાર્વતી પતય હર હર મહાદેવ હર